રાજકોટના ગોંડલથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સમાચાર કંઈક એ પ્રકારના છે ને તમને બધાને ખબર છે કે ગોંડલના જિલ્લા પોલીસ વડા એવા વિજય ગુર્જર દ્વારા હવે ક્યાંક ને ક્યાંક ચેતવણીઓ ઉપર ચેતવણીઓ આપવામાં આવી રહી છે અને જે પણ અસામાજિક તત્વો છે, જે બેફામ બન્યા છે, લૂંટફાટ, ચોરી અથવા તો કહેવાય કે દારૂ, જુગાર, નશા કરી રહ્યા છે, બધાને ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે તમને એ પણ ખબર છે કે શરૂઆતમાં વિજય ગુર્જર દ્વારા ક્યાંક ને ક્યાંક ગોંડલમાં જેટલી પણ બ્લેક ફિલ્મવાળી ગાડીઓ છે તેમને રોકીને તાત્કાલિક ધોરણે તે બ્લેક ફિલ્મ ઉતારવામાં આવી હતી. સાથે જે નંબર પ્લેટ વગરની ગાડીઓ છે તેમને પણ રોકવામાં આવી હતી અને કાર્યવાહી કરવામાં આવી હતી, એટલે કે એમની પાસે દંડ વસૂલવામાં આવ્યું હતું. ફરીથી કંઈક એવા સમાચાર ગોંડલમાંથી સામે આવ્યા છે કે જ્યાં જિલ્લા પોલીસ વડા એટલે કે વિજય ગુર્જર દ્વારા દરેક જે જિલ્લાઓ છે તેમના આરોપીઓને એક જ મેદાન પર એકઠા કરવામાં આવ્યા છે અને તેમને ચેતવણી આપવામાં આવી છે. ગોંડલમાં એસપી ગુર્જરની મોટી કાર્યવાહી સામે આવી છે. રાજકોટ જિલ્લા પોલીસ વડાની કાર્યવાહી સામે આવી છે અને કાર્યવાહી કડક કાર્યવાહી છે, જેનાથી કદાચ ગોંડલમાં જેટલા પણ અસામાજિક તત્વો છે તેમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ગોંડલમાં એસઆરપી ગ્રાઉન્ડ છે, તેમાં એક ગ્રાઉન્ડમાં 400 ગુનેગારોને કડક ચેતવણી આપવામાં આવી છે. 400 ગુનેગારોને એક જગ્યાએ એકઠા કરવામાં આવ્યા છે. એકઠા કરીને ગુનેગારોને કડક ચેતવણી આપવામાં આવી છે અને ક્યાંક ઇનામની પણ વાત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ, જિલ્લામાં કુલ 23 જેટલા પોલીસ સ્ટેશનોના જે આરોપીઓ છે તેમને એક જ જગ્યાએ એકઠા કરવામાં આવ્યા છે. એટલે કે આખા જ જિલ્લામાં 23 જેટલી પોલીસ સ્ટેશન છે એના બધા જ જે આરોપીઓ છે એને એસઆરપી જે ગ્રાઉન્ડ છે તેમાં એકઠા કરવામાં આવ્યા છે. લગભગ 400 જેટલા આરોપીઓ છે એમ એક જ જગ્યા ગુનેગારો છે તેમને એક જગ્યાએ એકઠા કરવામાં આવ્યા છે. એસપી વિજય ગુર્જરે ગુનેગારોને છેલ્લી ચેતવણી આપી છે. છેલ્લી ચેતવણીનો મતલબ તમે સમજી શકો છો કે હવે જો પછી કંઈક થશે તો પછી એમનાથી ખરાબ કોઈ નહીં, એ પ્રકારની ચેતવણી છે. એસપી ગુર્જરે છેલ્લી ગુનેગારોને ચેતવણી આપી છે. એમણે એવું પણ કહ્યું છે કે દારૂ, જુગાર, ચોરી, મારામારી અને પાસાના આરોપીઓને હાજર રખાયા હતા. એટલે કે 400 જે ગુનેગારો હતા એસઆરપી ગ્રાઉન્ડમાં, એમાં જેને દારૂમાં પકડાયા હોય, જુગારમાં, ચોરી છે, મારામારી અને પાસા હેઠળના જે આરોપી છે તેમને એક જ જગ્યાએ એકઠા કરવામાં આવ્યા અને છેલ્લી ચેતવણી આપવામાં આવી. આ સાથે સાથે એમને એવું પણ કહ્યું કે અસામાજિક પ્રવૃત્તિઓ બંધ નહીં થશે, બંધ નહીં કરવામાં આવે તો જાહેરમાં સરઘસ કાઢવામાં આવશે. અને એમને એવું પણ કહ્યું કે જે માદક પદાર્થોની બાતમી આપશે કે ભાઈ આ જગ્યાએ ફલાણી જગ્યાએ માદક પદાર્થ વેચાય છે, એ જગ્યાની બાતમી મળશે તો એમને ઇનામ પણ આપવામાં આવશે. ગુનેગારોને જ ઇનામ આપવામાં આવશે કે જે બાતમી આપે છે કે ભાઈ આ જગ્યાએ માદક પદાર્થ વેચાય છે, ભારે પ્રમાણમાં તેનું વેચાણ થાય છે અને ત્યાં તમે આપો છો બાતમી, તો જે ગુનેગારો છે 400 કે જેમને એસઆરપી ગ્રાઉન્ડમાં એકઠા કરવામાં આવ્યા છે, એ ગુનેગારો બાતમી આપશે તો એમને ઇનામ પણ આપવામાં આવશે. ગોંડલના એસપી વિજય ગુર્જરની આ કાર્યવાહી કડક કાર્યવાહી અને છેલ્લી ચેતવણી છે તે એ 400 ગુનેગારો છે જેમને ગોંડલના એસઆરપી ગ્રાઉન્ડમાં એકઠા કરવામાં આવ્યા છે અને એ બધાને એવું કહેવામાં આવ્યું કે જે માદક પદાર્થો વેચતા હોય એની બાતમી તમે અમને આપશો તો ઇનામ આપીશું, બાકી દારૂ, જુગાર, પછી પાસા હેઠળ જેટલા પણ કહેવાય મારામારી હોય, અસામાજિક તત્વો જે બેફામ બન્યા છે એ બધા જ ગુનેગારોને એકઠા એક જગ્યાએ કરવામાં આવ્યા છે અને તેમની ચેતવણી છે. હવે ચેતવણીમાંથી જે ગોંડલના અસામાજિક તત્વો છે તેમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. શું કહી રહ્યા છે જિલ્લા પોલીસ વડા ગોંડલના એસપી વિજય ગુર્જર, એ પણ આપણે સાંભળી લઈએ.
છેલ્લા 5 વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં 2 કે 2થી વધારે ગુના દર્જ છે એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે, જેમાં અલગ અલગ મારામારીના, પ્રોપર્ટી ઓફેન્સના, પ્રોહિબિશનના, જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે એવા 800 જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. 800 જેટલા લોકોમાંથી આજ 400 જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષયમાં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક 3 માસમાં કરીશું. माननीय HM sir और माननीय DG sir की हमारे कंटिन्यू सूचना रहती है और माननीय IG sir है उनके રેગ્યુલર નિર્દેશનમાં આ કાર્યવાહી થઈ છે અને આગલા માસ પણ આ કાર્યવાહી થશે. ફરીથી આપણે મિટિંગ લેશું અને પછી આગલા માસ સુધી આમાં આપણે એવો પ્રયાસ કર્યો છે માનનીય આઈજી સાહેબના નિર્દેશનથી કે જો લોકો 3 માસ સુધી રેગ્યુલર મિટિંગ અટેન્ડ કરે છે, પોતાના મેન્ટરના સંપર્કમાં રહે છે અને ગુનાખોરી નહીં કરે તો આ લોકોને ફરીથી ડિસ્ટર્બ નહીં કરવાનો અને આપણે અમારો મેન્ટર જો છે ફોનથી આ લોકોથી સંપર્કમાં રહેશે અને જો લોકો કન્ટિન્યુ ગુનાખોરી કરશે એના વિરુદ્ધમાં પછી અમે ઓર કડક પગલાં લઈશું ઓર આના જો રેવન્યુના જો સોર્સેસ છે એની અમે ચકાસણી કરીશું. ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી કોઈ પ્રોપર્ટી લીધી હોય એની પણ અમે ચકાસણી કરીશું અને એના વિરુદ્ધમાં જો પણ લીગલ કડકથી કડક પગલાં થઈ શકે એ પગલાં લેવામાં આવશે.